નમસ્કાર મિત્રો, સરકારી અને બિન સરકારી માધ્યમિક વિભાગનું પીએમએલ તારીખ 13/6/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા ઉમેદવારોની અરજી રદ કરેલી છે. હવે જે ઉમેદવારોની અરજી રદ કરેલી છે તે ઉમેદવારોએ તારીખ 16/6/2025ના રોજ તેમણે જે જિલ્લામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલું હતું તે જિલ્લાના મથકે જઈને વાંધા અરજી રજૂ કરવાની છે. હવે ઘણા બધા ઉમેદવારો એવા હશે કે તેમને કદાચ વાંધા અરજી કઈ રીતે લખવી તેની માહિતી નહીં હોય, તો આજનો આ વિડીયો વાંધા અરજી કઈ રીતે લખવી, આ ઉપરાંત જે ઉમેદવારો બીમાર છે અને રૂબરૂ જઈ શકતા નથી તેવા ઉમેદવારોએ જો અન્ય વ્યક્તિને વાંધા અરજી માટે મોકલવા હોય તો તેના માટે ઓથોરિટી લેટર કઈ રીતે લખવો તે અંગે આજનો આ વિડીયો બનાવેલો છે મિત્રો, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, સમજીએ વાંધા અરજી અને ઓથોરિટી લેટર કઈ રીતે લખવો. સૌથી પહેલાં મિત્રો સમજીએ વાંધા અરજી કઈ રીતે લખવી. તો તમારે એક કોરો કાગળ લેવાનો છે. એ કોરા કાગળની જમણી બાજુમાં સૌથી ઉપર તમારું નામ લખવાનું છે. નામની નીચે તમારું સરનામું, ત્યારબાદ તમારો ફોન નંબર અને જે દિવસે તમે વાંધા અરજી રજૂ કરવાના છો તે તારીખ લખવાની છે. ત્યારબાદ અહીંયા સંબોધન આપવાનું છે, પ્રતિ અધ્યક્ષશ્રી, નિયામકશ્રી, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ભરતી પસંદગી સમિતિ, ગાંધીનગર. ત્યારબાદ વિષય લખવાનો છે, સરકારી માધ્યમિક વિભાગના પીએમએલ સંદર્ભે વાંધા અરજી સ્વીકારી યોગ્ય નિરાકરણ લાવવા બાબત. ત્યારબાદ મિત્રો તમારે વાંધા અરજીની શરૂઆત કરવાની છે. આદરણીય સાહેબશ્રી, જય ભારત સાથે જણાવવાનું કે તારીખ 13/6/2025ના રોજ સરકારી માધ્યમિક વિભાગનું પીએમએલ જાહેર કરાયું છે. મિત્રો, અહીંયા સરકારી માધ્યમિકનું લખેલું છે. જો તમારે બિન સરકારીમાં લખવાની હોય વાંધા અરજી તો અહીંયા સરકારીની જગ્યાએ બિન સરકારી એવા શબ્દનો ઉલ્લેખ કરવો. ત્યારબાદ લખ્યું છે, જેમાં સંબંધિત જિલ્લાના સત્તાધિકારીશ્રીનું એનઓસી રજૂ ન કરવાના કારણે મારી અરજી રદ કરેલી છે. અહીંયા અરજી રદ કરવાનું કારણ છે એનઓસી.
એને લીધેલી ન હતી. તો મિત્રો, તમને જે કારણ લાગુ પડતું હોય તે કારણ અહીંયા દર્શાવવું. ત્યારબાદ લખેલું છે, પરંતુ હાલ મેં સંબંધિત જિલ્લાના સત્તાધિકારી પાસેથી એનઓસી મેળવી લીધેલ છે, તો મારી અરજીને ધ્યાનમાં લઈ મારું નામ પીએમએલની યાદીમાં સામેલ કરવા આપશ્રીને નમ્ર અરજ છે. ત્યારબાદ તમારે જરૂરી માહિતી આપવાની છે. મારી જરૂરી માહિતી નીચે મુજબ છે. એમાં વિભાગ લખેલો છે, તો સરકારી માધ્યમિક વિભાગ, સરકારી હોય તો સરકારી, બિન સરકારી હોય તો બિન સરકારી. ત્યારબાદ માધ્યમ, તો ગુજરાતી માધ્યમ, વિષય સંસ્કૃત, તમારે જે વિષય હોય એ વિષય લખવાનો છે. કેટેગરી એસસીબીસી, તમારી કેટેગરી જે હોય એ અહીંયા દર્શાવવાની છે. ત્યારબાદ અરજી નંબર, તમારો અરજી નંબર જે પણ હોય તે અહીંયા લખવો. ત્યારબાદ મિત્રો, બિડાણમાં સંબંધિત જિલ્લાના સત્તાધિકારી પાસેથી મેળવેલ એનઓસીની અસલ કોપી, જરૂરી પુરાવો અહીંયા બિડાણ તરીકે લખવાનો છે. ત્યારબાદ છેલ્લે લખવાનું છે, લિખિતમ આપનો વિશ્વાસુ ઉમેદવાર, અને અંતે તમારી સહી કરવાની છે. તો આ પ્રકારે તમારે વાંધા અરજી લખવી, કોરા કાગળ પર લખવાની રહેશે. ત્યારબાદ જો કોઈ ઉમેદવાર બીમાર હોય અને પોતે જઈ શકતા ન હોય અને તેના કોઈ મિત્ર કે અન્ય વ્યક્તિને મોકલવા માગતા હોય વાંધા અરજી માટે, તો એ પણ ઉપર વાંધા અરજી લખેલી છે એ પ્રકારે જ લખવાનું છે. સૌથી પહેલાં તમારું નામ, તમારું સરનામું, મોબાઈલ નંબર અને વાંધા અરજી રજૂ કરવાની હોય એ વખતની તારીખ. ત્યારબાદ સંબોધનમાં પ્રતિ અધ્યક્ષશ્રી, નિયામકશ્રી, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ભરતી સમિતિ, ગાંધીનગર. અહીંયા સંબોધનમાં તમે જે જિલ્લામાં ડીવી કરાવવા ગયા હતા તે જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારીને પણ તમે સંબોધીને લખી શકો છો. દાખલા તરીકે પ્રતિ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી મહેસાણા, તમારો જે જિલ્લો હોય એ જિલ્લાનું નામ લખવાનું છે. ત્યારબાદ વિષયમાં લખવાનું છે, તબીબી કારણોસર મારા સ્થાને મારા મિત્રને વાંધા અરજી માટે મોકલવા બાબત. તો આ ઉમેદવાર એના મિત્રને મોકલવા માગે છે તો મિત્રનો ઉલ્લેખ કર્યો છે. તમે જેને પણ મોકલતા હોય એનો ઉલ્લેખ કરવો. ત્યારબાદ લખેલું છે, આદરણીય સાહેબશ્રી, જય ભારત સાથે જણાવવાનું કે મને પગમાં તકલીફ હોવાથી, તમારી જે પણ સમસ્યા હોય એ લખવાની છે.
હાલમાં મારા પગનું ઓપરેશન કરાવેલ છે, જેથી હું વાંધા અરજી માટે રૂબરૂ આવી શકું તેમ નથી. આથી મારી જગ્યાએ મેં વાંધા અરજી માટે મારા મિત્ર કે જેનું નામ ડેશ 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 છે. અહીંયા ડેશ ડેશ ડેશની જગ્યાએ તમારે તમારા મિત્ર કે તમે જેને પણ મોકલેલા છે તેનું આધાર કાર્ડ પ્રમાણે નામ લખવું, તેને મોકલેલ છે. તો આપશ્રીને નમ્ર વિનંતી કે મારી વાંધા અરજી અચૂકથી સ્વીકારજો. મારી જરૂરી માહિતી નીચે મુજબ છે. તો અહીંયા તમારી કેટલીક જરૂરી માહિતી લખી દેવી ઉપર મુજબ. વિભાગ સરકારી માધ્યમિક વિભાગ, વિષય તમારો જે પણ વિષય હોય, માધ્યમ જે પણ માધ્યમ હોય, ગુજરાતી હોય, અંગ્રેજી હોય, હિન્દી હોય, જે પણ હોય લખવું, કેટેગરી લખવી અને તમારો અરજી નંબર લખવો. ત્યારબાદ બિડાણમાં મેડિકલ સર્ટિફિકેટની કોપી. મિત્રો, અહીંયા મેડિકલ સર્ટિફિકેટની કોપીનો ઉલ્લેખ ક્યાંય કર્યો નથી, પરંતુ સાથે લઈ જશો તો સારું રહેશે, કદાચ માગી શકે છે. ત્યારબાદ મિત્રની આઈડી કોપી, તમે જે પણ વ્યક્તિને મોકલેલા છે તેને એક આઈડી સાથે લઈને મોકલવા. અને છેલ્લે લિખિતમ આપનો વિશ્વાસુ ઉમેદવાર અને તમારી સહી કરવાની છે. તો મિત્રો, વાંધા અરજી અને ઓથોરિટી લેટર કઈ રીતે લખવો તે માટેનો આ વિડીયો હતો. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી સારી રીતે સમજાઈ હશે. મિત્રો, દરેકની વાંધા અરજી ઓથોરિટી લેટર લખવાની પદ્ધતિ અલગ અલગ હોઈ શકે છે. અહીંયા મેં મારા વિચાર પ્રમાણે લખેલી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોમાં વધુને વધુ શેર કરજો. Thank you very much.